ભારતીય કુટુંબોને મોંઘવારી નડી છે. ફુગાવાને લીધે તેમના માસિક ખર્ચમાં જૂન બે હજાર બાવીસના ક્વાર્ટરની તુલનાએ આ વખતના માર્ચ ક્વાર્ટરમાં અઢાર ટકા વધારો થયો છે. તેની પાછળનું કારણ ફુગાવો છે એમ માર્કેટ રિસર્ચ ફર્મ કેન્ટરે જણાવ્યું હતું કે આ પહેલા જૂન બે હજાર બાવીસના ક્વાર્ટરમાં કેન્ટરે છ હજાર ભારતીય કુટુંબોનો સર્વે કર્યો હતો. ભારતીય કુટુંબોનો સરેરાશ માસિક ખર્ચ બે હજાર ચોવીસના પ્રથમ ક્વાર્ટરમાં રૂપિયા ઓગણપચાસ હજાર ચારસો અઢાર હતો. તેમાં શહેરી કુટુંબોનો ખર્ચ રૂપિયા ચોસઠ હજાર પાંચસો ત્યાસી હતો અને ગ્રામીણ કુટુંબોનો ખર્ચ રૂપિયા એકતાળીસ હજાર બસો પંદર હતો. આમ શહેરી કુટુંબોએ ગ્રામીણ કુટુંબો કરતાં એક પોઈન્ટ છ ગણો વધુ ખર્ચ કર્યો હતો, જ્યારે ઓછી ક્ષમતાવાળા ભારતીય કુટુંબોને સરેરાશ ખર્ચ આ ત્રિમાસિક સમયગાળા દરમિયાન માસિક ધોરણે આડત્રીસ હજાર રૂપિયા હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.